તો દર્શક મિત્રો, ચૈતર વસાવાને લઈને હાલમાં સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તો મિત્રો, તમને તો ખબર છે કે ચૈતરભાઈ વસાવા 2થી 2.5 મહિનાથી મિત્રો જેલની અંદર છે અને ચૈતર વસાવાને લઈને મિત્રો હાલમાં સૌથી મોટો ખુલાસો થયો છે. તો દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો સંજય વસાવા એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવાએ મારી ઉપર ગ્લાસ ફેંક્યો એટલે મેં તેમની ઉપર ફરિયાદ કરી અને ચૈતરભાઈ વસાવા એવું કહી રહ્યા છે કે મેં સંજય વસાવા ઉપર ગ્લાસ ફેંક્યો નથી. તો દર્શક મિત્રો, આમાંથી બંનેમાંથી કોણ સાચું હોય? આ બંનેમાંથી સાચું કોણ મિત્રો? આપણે તો જોવા ગયા નથી. આમાંથી બંનેમાંથી સાચું તો કોઈ નથી, પરંતુ મિત્રો સીસીટીવી સાચા હોય, પરંતુ સીસીટીવીમાં તો આ ઘટના આવી જ નથી દર્શક મિત્રો. તો આ બંનેમાંથી કોણ સાચું છે અને આપણે તો જોવા ગયા જ નથી અને સીસીટીવીમાં પણ આ આવ્યું જ નથી. તો દર્શક મિત્રો, તમને શું લાગે છે, આ બંનેમાંથી કોણ સાચું હશે? અને દર્શક મિત્રો, આપણે વાત કરીએ તો જો ચેનલમાં નવા હોય તો પહેલાં તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો, જેથી આગળ કંઈ પણ માહિતી મળે તે તમારા સુધી અમે પહોંચાડી અને આ વિડીયોને પણ જેટલો બને એટલો આગળ શેર કરી દીજો. તો દર્શક મિત્રો, ચૈતરભાઈ વસાવાને જેલમાં 2થી 2.5 મહિના થઈ ગયા છે જેલની અંદર. તો દર્શક મિત્રો, આગળ કંઈ પણ માહિતી મળશે તે તમારા સુધી અમે પહોંચાડીશું, એટલે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો આજના વિડીયોમાં આટલું જ, મળે આપણે એક નવા વિડીયો સાથે.